પશુપાલક ભાઈઓ, અત્યારે આપણે ખેડૂત કૃષિ કેન્દ્રની અંદર પશુપાલન માટે કઈ એવી નવી પ્રોડક્ટ આવી છે એના વિશે આપણે થોડું જાણશું. તો મારા વાલા ખેડૂત મિત્રો, પશુપાલક ભાઈઓ, અત્યારે પશુઓનું વિયાણનો સમય છે અને વિયાણના સમયમાં પશુને કેલ્શિયમની ઉણપ રહેતી હોય છે. તો અત્યારે આપણે ખેડૂત કૃષિ કેન્દ્રની અંદર આ કેલ્શિયમ આવી ગયેલું છે. તો મારા વાલા મિત્રો, અત્યારે પશુને કેલ્શિયમને કારણે વિયાણ વખતે પણ બીમારી રહેતી હોય છે. તો પૂરતા પ્રમાણમાં એનો કેલ્શિયમ હોય તો વિયાણ સમયે પણ પશુ આપણું બીમાર રહેતું નથી, સ્વસ્થ રહે છે. અને એની સાથે સાથે દૂધ દૂધનું પશુને જો કેલ્શિયમની ઉણપ હોય તો દૂધ આપણને પૂરતા પ્રમાણમાં આપતું હોતું નથી. જો પશુને પૂરતા પ્રમાણમાં કેલ્શિયમ હોય તો એને દૂધમાં પણ વધારો કરે છે અને સાથે સાથે એની સાથે પણ ફેટમાં પણ વધારો થાય છે. કારણ કે નિરોગી પશુ હોય નિરોગી પશુ હોય તો એ દૂધનું ઉત્પાદનમાં આપણે વધારે આપે અને સાથે સાથે એનો ફેટની પણ ટકાવારી સારી બનતી હોય છે. તો મારા વાલા ખેડૂત મિત્રો, પશુપાલક ભાઈઓ, તમારે જો કેલ્શિયમની જરૂર હોય તો આપણે ખેડૂત કૃષિ કેન્દ્રની અંદર તમે વિડીયા મારફતે જોઈ શકતા હશો. તો આપણે હાજરમાં છે. આપણો કોન્ટેક નંબર છે નેવું એક એકસઠ એકવીસ બે ચોવીસ. નમસ્કાર.